આજે વોર્ડ નંબર 1ની નવી કચેરીનું ઉદ્ઘાટન કરાયું. ધારાસભ્ય કેયુર રોકડિયા, મેયર પિંકીબેન સોની દ્વારા ઉદ્ઘાટન કરાયું. Mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, દંડક શૈલેષ પાટીલ, નેતા મનોજ પટેલ, શીતલ મિસ્ત્રી, પૂર્વ વિપક્ષી નેતા, કાઉન્સિલર હાજર રહ્યા. મેયરના હસ્તે તકતીનું અનાવરણ, મોં મીઠું કરાવી, રિબિન કાપી નવી કચેરી ખુલ્લી મુકાઈ. ત્યારે વોર્ડ નંબર 1ના લાડીલા કોર્પોરેટર જા ભરવાડે તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો હતો.
કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છેલ્લા 27 વર્ષથી છે. ત્યાર સુધી વિપક્ષ અવાજ ના ઉઠાવે અને વિપક્ષ વિરોધ કરી અને સાચી હકીકત બહાર ના લાવે ત્યાર સુધી આ લોકોના પેટનું પાણી હલતું નથી. તમે જુઓ કે 6 મહિનાથી આખું ચોમાસું અત્યારે જ્યાં શરૂ થયું, એ ચોમાસાનું પાણી અત્યારે તમે જૂની ઓફિસમાં એવી રીતે પડી રહ્યું છે કે બધા કાગળો પલળી જાય છે, અધિકારીઓ બેસી નથી શકતા. અમે છેલ્લા ઘણા સમયથી જે રેગ્યુલર રજૂઆત કરતા હતા કે ભાઈ, અમારી આ વોર્ડ ઓફિસ બનીને તૈયાર થઈ ગઈ છે, અમારા વિસ્તારના છાણી હોય, નિઝામપુરા હોય, નવાયાર્ડ હોય, સરદારનગર હોય, આખું ટીપી 13 વિસ્તાર હોય, છાણી જગાતનાકા વિસ્તાર હોય, એ તમામ વિસ્તારના લોકોને નજીક પડે એટલે તાત્કાલિક સત્વરે આ ટીપી 13માં જે બનેલી ઓફિસ તૈયાર થઈ છે તો એ કામગીરી એમાં શરૂ કરવામાં આવે. અમારી માંગણીને ધ્યાનમાં લઈ, અમારી રજૂઆત અને અમારા વિરોધને ધ્યાનમાં લઈ અને તાત્કાલિક આ ઓફિસ શરૂ કરવામાં આવી છે. તો એ માટે હું અમારા વોર્ડ નંબર 1ના તમામ અમારા ચારેય કોર્પોરેટરો, અમે સાથે સાથે અમારા વિસ્તારના નાગરિકોની સુવિધા માટે તમામને હું અભિનંદન પાઠવું છું.
પણ કોર્પોરેશનની સુવિધા, લોકોના નાના પ્રશ્નો એ ઘર આંગણે સોલ્વ થાય એના માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જ્યારે હું મેયર હતો ત્યારે એક અભિગમ, ઇલેક્શન દીઠ વોર્ડ ઓફિસ તો હોવી જ જોઈએ અને એના માટે બધી જ જગ્યા પર નવી વોર્ડ ઓફિસો બનાવવાનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવું પડે. ઇલેક્શન દીઠ વહીવટી વોર્ડ એ અમે પાડ્યા હતા. પહેલાં વહીવટી વોર્ડ ઓછા હતા ત્યારે ઇલેક્શન દીઠ વહીવટી વોર્ડને ત્યાં વોર્ડ ઓફિસ આ નિર્માણ થવું જોઈએ, અભિગમ અમારો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 10ની ઓફિસ આજે લોકાર્પણ કરવામાં આવી રહી છે. આ વિસ્તારના તમામ નાગરિકો, ટીપી 13 અને છાણી વિસ્તારના તમામ નાગરિકોને લોકો પોતાના નજીકમાં જઈને કમ્પ્લેન કરી શકે, નાના મોટા પ્રશ્નોની રજૂઆત કરી શકે, અહીંથી સારામાં સારું કાર્ય થાય એના માટેનો કોર્પોરેશનના અભિગમને અમે અભિનંદન આપીએ.
નંબર 1 જે સયાજીગંજ વિધાનસભામાં આવતો એ વિસ્તાર છે, જ્યાં વોર્ડ નંબર 1ની કચેરીનું ખાતમુહૂર્ત કરી અને શરૂઆત કરવામાં આવી હતી. આ કામ પૂરું થતાં આજરોજ આ વોર્ડ નંબર 1ની કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ તેમ કે જ્યારે કોઈ પણ ઓફિસ હોય, આપણું કાર્યાલય, આપણી ઓફિસ કે જ્યાં બધા દરેકે દરેક કાર્યના પ્લાનિંગ થતા હોય, એનું ઓર્ગેનાઇઝેશન થતું હોય, એનું કંટ્રોલિંગ પણ થતું હોય અને ડાયરેક્ટિંગ પણ થતું હોય, એમ કે મેનેજમેન્ટ જે પણ ઓફિસનું હોય એના બધા એસ્પેક્ટનો એમાં સમાવેશ થતો હોય. ત્યારે વોર્ડ નંબર 1માં નાગરિકોને હવેથી પોતાના પ્રશ્નોની કે સમસ્યાઓની રજૂઆત માટે દૂર સુધી નહીં જવું પડે. પોતાના જ વિસ્તારમાં આજથી આ ઓફિસ જ્યારે કાર્યરત થઈ જશે તો એમને પણ સરળતા રહેશે અને જે પણ નાગરિકોને અને આ વિસ્તારના કાઉન્સિલર શ્રીઓને હું અભિનંદન પાઠવીશ કે તેમને બધા જ કામો અહીંયાથી આ પોતાના વોર્ડ લેવલથી એ લોકો ઉપર સુધી રજૂઆત કરી શકશે અમારા સુધી. લગભગ વોર્ડ નંબર 1 એટલે સયાજીગંજ વિધાનસભામાં સમાવિષ્ટ આ વોર્ડ છે. આ વોર્ડના આજના વોર્ડ કચેરીના ઉદ્ઘાટનમાં વડોદરા શહેરના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી, આ વિધાનસભા જેમની છે એવા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, આ વોર્ડના તથા વડોદરા શહેરના સમગ્ર શહેરના વિસ્તારમાં પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા એવા મારા સૌ સાથી સભાસદશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા અને સૌએ સાથે મળી અને આ કચેરીનું લોકાર્પણ કર્યું છે. હું સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.